તારો થયો.
I love you.
Gujarati film તારો થયો એ પ્રેમના જાદુને સેલિબ્રેટ કરે છે, જેના પાત્રો છે કેદાર, મિતાલી, એને ભજવી રહ્યા છે ગુજરાતી ફિલ્મ જગતના નામી કલાકાર હિતેન કુમાર અને કાજલ ઓઝા વૈદ્ય તથા આરવ અને અંતરાનું પાત્ર સની પંચોલી અને વ્યોમા નંદી દ્વારા ભજવવામાં આવેલ છે. એકસાથે આ બધા પાત્રો જીવનની સફરમાં એકબીજાને ફરીથી મદદ કરે છે અને સાબિત કરે છે કે સાચો પ્રેમ એટલે કે એક જ વ્યક્તિના પ્રેમમાં વારંવાર પડવું. આ ફિલ્મનું નિર્માણ મુંબઈ સ્થિત લીલા મોહન પ્રોડક્શન હાઉસ દ્વારા કરવામાં આવ્યું છે. તારો થયો વાર્તા જાણીતા લેખક અને પ્રેરક વક્તા કાજલ ઓઝા વૈદ્ય દ્વારા લખવામાં આવી છે. આ ફિલ્મ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દરેક સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.